પાલનપુરમાં પોલીસ કર્મીનું અકસ્માત બાદ સારવાર દરમિયાન મોત થતા ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય અપાઈ. અવસાનને પગલે પોલીસ બેડા સહિત મિત્ર વર્તુળ અને પરિવારમાં શોકની લાગણી છવાઈ. પાલનપુરમાં પોલીસ કર્મીનું અકસ્માત બાદ સારવાર દરમિયાન મોત થતા ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય અપાઈ. અવસાનને પગલે પોલીસ બેડા સહિત મિત્ર વર્તુળ અને પરિવારમાં શોકની લાગણી છવાઈ. બનાસકાંઠા પોલીસમાં ફરજ બજાવતા એએસઆઈ મુકેશભાઈ ડાયાભાઈ દરજીનો દોઢેક માસ અગાઉ અમીરગઢના ભડત નજીક અકસ્માત થયો હતો. તેમને બ્રેન હેમરેજ થઈ જતા પાલનપુર ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. જોકે તેમની તબિયત લથડતા તેમને અમદાવાદ ખાતે સારવાર માટે લઈ જવાયા, જ્યાં સારવાર દરમિયાન શુક્રવારે સાંજે તેમનું અવસાન થતા બનાસકાંઠા પોલીસ બેડા સહિત મિત્ર વર્તુળ અને પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હંમેશા મિલનસાર સ્વભાવ દ્વારા ધરાવતા મુકેશભાઈ દરજીની શનિવારે સવારે અંતિમ યાત્રા નીકળતા તેમના મિત્ર વર્તુળ સહિત મોટી સંખ્યામાં લોકો તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા અને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપીને તેમને અંતિમ વિદાય આપવામાં આવી હતી. જોકે આકસ્મિક રીતે તેમનું અવસાન થતાં બનાસકાંઠાના પોલીસ બેડામાં તેમજ તેમના મિત્ર વર્તુળમાં ઘેરા આઘાતની લાગણી છવાઈ હતી.